જય ભવાની, જય ભવાની, જય ભવાની.
બે મિત્રો ખાલી લખનભાઈનો હાથ પકડજો.
બેન, જેનું થઈ જાય એ જતા રહેજો, બીજાને જગ્યા આપજો બેન. તમારી પાસે લખન આવે છે બેન, તમારી પાસે આવે છે ને, પ્લીઝ ધક્કામુક્કી ના કરતા.
ભાઈ લખન દરબાર, આપ જ્યાં છો ત્યાં આવે છે. આપ કોઈ પણ પ્રકારની ધક્કામુક્કી કરશો નહીં. આપ લખનભાઈ દરબારને અહીંયા આગળ રાખડી, રક્ષાબંધનની રાખડી બાંધા મૂકી ન કરશો. ભાઈ આપની પાસે આવી રહ્યા છે અને તમામ શાંતિથી જ રક્ષાસૂત્ર બાંધશો. ધક્કામુક્કી કરવાથી આપને જ લાગે. જમવાની વ્યવસ્થા છે, એટલે તમામ બહેનો અહીંયા આગળથી જમવાનું જમીને જ જાય. તમામ આવેલા મહેમાનો માટે અહીંયા આગળ જમવાની વ્યવસ્થા કરી છે અને આપણે બધા અને દરેક બહેનો માટે લખનભાઈ દરબારે એક ભેટ રાખી છે. એ ભેટ.
જે બહેનોએ રાખડી બાંધી લીધી હોય તેઓ જમવા તરફ જાય અને ત્યાં પણ ધક્કામુક્કી કરવાની જરૂર નથી. જેમને રાખડી ન બાંધી હોય તો કોઈને વાગે નહીં.
બેન, તમારી પાસે લખન આવે છે, તમે ત્યાં જો, તમારી પાસે આવે છે.
જ્યાં છો ત્યાં સુધી આવે છે. આપ જ્યાં પણ છો ત્યાં જ રહેજો. જ્યાં છો ત્યાં સુધી લખનભાઈ આવશે.
બેન, ધક્કામુક્કી ના કરો, તમારી પાસે.
અને કાઉન્ટર વાળા ભાઈ, જમવાની વ્યવસ્થા ચાલુ કરાવી દો. અને આપણે ત્યાંથી સાડીની ભેટ લઈશું અને ધક્કા